હાલો તો જય ઠાકર. આપણે આવી ગયા છીએ ડુંગર ને હવે ડુંગરની ખાવું ક્વોલિટી બધા વખાણે છે, તો આપણે હવે ડુંગરની ક્વોલિટી ખાય. તો હાલો જય ઠાકર. હા, જાઓ લેતા આવો. એટલે આ ડુંગરની ગુલ્ફી બહુ વખણાવ છે હે શેઠ? ડુંગરની બહુ વખણાવ છે એમ. તો આપણે ડુંગરની ક્વોલિટી હવે ખાઈ લીધી છે અને હવે પેટ્રોલ પંપે આવ્યા છીએ આપણે ગાડીને પેટ્રોલ ભરવા. તો આપણે ગાડીને પેટ્રોલ ભરાઈ ગયું છે અને આપણે હવે જાહું વાણિયાવીરીને ઠાકરના દર્શન કરવા. આપણે ગાડીની ટાંકી થઈ ગઈ ફૂલ, આપણે નીકળી ગયા છીએ. હવે આપણે બગદાણા વટી ગયા છીએ ને જંગલમાં પૂગ્યા છીએ. તો જંગલમાં આપણે ગાડી હાલી જાય છે. તો જ્યાં પશુ પંખી કે કોઈ જનાવરનો વાસ નથી ત્યાં આપણો દ્વારકાધીશ કાળિયો ઠાકર બેઠો છે. તો આપણે હવે કાળિયા ઠાકરને પગે લાગી. તો જંગલમાં પણ આવ્યા છે ખોડિયારમાંની જગ્યા. તો ખોડિયારમાંની જગ્યાએ આપણે પાણી પાણી પી લેવું. અને એક બાપુ આપણે પહોળિયા બાપુ અહીંયા બેઠા છે, તો આપણે ત્યાં પાણી પાણી પી લેવું અને બાપુના દર્શન કરી લેવું હવે. તો આ છે આપણે બાપુ એક જંગલની માલપા, તો બાપુના દર્શન પણ કરી રહી છીએ. તો જય ખોડિયારમાંનું નામ લઈને હવે આપણે નીકળીએ છીએ અહીંથી ને આવ્યા છીએ વાણિયાવીરી, ગયા છીએ વાણિયાવીરીના ઠાકરના દર્શન કરી લેવું હવે આપણે. જય ઠાકર, જય વાણિયાવીરીના ઠાકર. જ્યાં પશુ પંખી જનાવર જોવા ન મળે ત્યાં દ્વારકાનો નાથ બેઠો છે હો. જય દ્વારકાના નાથ, જય વાણિયાવીરીના ઠાકર.